ने मेरी जिंदगी ખરાબ કી હૈ. શું કર?
દેખાતું નથી? કપડાં હકેલું. એક કામ કરો, આવ્યા હો ને, આ બ્લેન્કેટ હકેલી નાખો, હાલો જલ્દી.
હવે વાલું, આ હમણાં હુવાન થાય, હમણાં વીખવાનો જ ચાને હકેલીને શું કરવાનું? ભલે ને પડ્યો એમને. હા, આજ તો બહુ થાકી ગયો યાર, બહુ કામ હતું. સાંભળ ને, હું અડધી કલાક હોઈ જાઉં, મને અડધી કલાક પછી જગાડ દેજે ને.
વાલુ, સુવાની શું જરૂર હે? હમણાં જાગવું જ તો છે, તો એના કરતા જાગો ને, સુવાની જરૂર નથી તમારે. વાલુ, તમે કેમ ખાવ છો અત્યારે?
હું લેવો, બહુ મસ્ત છે.
ભાઈ, ખાવાની શું જરૂર હે તમારે? સવારે તો પછી.
ઉભી રહે.
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद रखेंगे।
શાબાશ, બરાબર.